સુરત સચિન વિસ્તારમાં અનોખા અકસ્માત અને હત્યાની ઘટના પ્રકાશમાં આવી હતી વીમો પકાવવા મિત્રને નશો કરાવી ટ્રક નીચે કચડી મારવાનો મામલો પોલીસ સામે આવ્યો હતો આરોપીને સચિન પોલીસે સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી ક્રાઈમ થ્રીલર મૂવી જેવી હત્યાકાંડમાં તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા આ ઘટનામાં પોલીસે મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી હતી આ હત્યાને અકસ્માતમાં ખપાવા માટેનો પ્રયાસ પણ કરાયો હતો જ્યારે સચિન પોલીસે તમામ સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ સાધરી હોવાની વિગતો મીડિયાને જણાવી હતી સચિન પોલીસ સ્ટેશન ખાતે એક ફેટલ નો બનાવ ફેટલ નો બનાવ હતો જે પોલીસના મહેનતથી મર્ડરના બનાવ તરીકે જે ડિટેક્ટ કરવામાં આવ્યો જેમાં આરોપી જે છે શિવકુમાર મિશ્રા એમને સાથે રાખીને આજરોજ જે બનાવ જે રીતના બનાવ બનેલો હતો તે વખતે એનું રિક્રકશન પંચનામું કરવામાં આવ્યું છે અને એ સાક્ષ્યમાં ડિજિટલ એવિડન્સ તરીકે લેવામાં આવ્યું છે જેમાં જે જગ્યાએથી એના મિત્ર જે દસ વર્ષ જૂના મિત્ર હતા વડોદ થી બેસાડી અને ખડોદરા જે સર્વોત્તમ પેટ્રોલ પંપ સર્વોત્તમ હોટેલ બાજુમાં જે પેટ્રોલ પંપ છે ત્યાંથી લઈ ટ્રક માં અહીંયા સણિયા ખંભાસલા રોડ ઉપર આવ્યા હતા અને જે રીતે અંજામ દીધો એ એના આખું રિકન્સ્ટ્રકશન કરવામાં આવ્યું છે મૃતકના જે પણ કઈ કપડા બેલ્ટ અને જે કોઈ ચીજ વસ્તુ હતા એ એને એવી જગ્યાએ ફેંક્યા હતા જે પોતે દેખાડી શકે તો એ જગ્યા ઉપર જઈને અમે ડિસ્કવર કરીને અત્યારે ગુનાના કામે

સંક્રમણમાં આવી જતા એને વિચાર આવ્યો કે ભાઈ આમાંથી બહાર નીકળવું હોય તો પોતાને મૃતક તરીકે જાહેર કરી દે જે એને આઈડિયા એક એમના સિરિયલ જોયા હતા સસુરાલ સિમરકા એમાંથી આ એક પ્લોટ એને કંઈક જોયો હતો તો એ પ્લોટનું જ અહીંયા એને અનુકરણ કરી અને એના મિત્રને પૂરા જે બે હાલતમાં અહીંયા સુડાઈ દે ઉપર ટ્રક ચલાય એના જે ઓળખ ના થાય એ રીતે મૃત્યુ નિપજાય અને આખા ઘટનાને અંજામ આપેલું